મિત્રો, ચાણસ્માના ગોખરવાડા ગામમાં એક અઢાર વર્ષની દીકરી ગામમાં એકલી હોય છે ને આખું ગામ જાનમાં ગયેલું હોય છે અને એવા સમયે ત્યાં એકત્રીસ બારવટિયાઓ આ ગોખરવાડા ગામને લૂંટવા માટે આવે છે. અને ત્યારે આ અઢાર વર્ષની એકલી દીકરી પોતાના બંને હાથમાં તલવારો લઈ અને એકત્રીસ બારવટિયાઓની સામે યુદ્ધે ચડે છે. અને મિત્રો, પછી આ ગામમાં શું ઘટના બને છે અને પછી ત્યાં જે ઇતિહાસ રચાય છે, તો મિત્રો સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, પાટણ જિલ્લાના ચાણસ્માની બાજુમાં ગોખરવાડા ગામ આવેલું છે અને આ ગામમાં એક રૂખી હરિજનની દીકરી ડાઈનું મંદિર છે અને આ દીકરીનું મંદિર છે તેની પૂજા ઠાકોર, દરબાર, રાજપૂત, હરિજન દરેક માણસો કરે છે. તો મિત્રો, તમે વિચાર કરતા હશો કે આ હરિજનની દીકરીનું મંદિર બનાવી અને આખા ગામના માણસો પૂજા કેમ કરતા હશે? એવું તો આ દીકરીએ કેવું કાર્ય કર્યું હશે કે એને આખું ગામ મંદિર બનાવી અને એની પૂજા કરે છે. તો મિત્રો, ઘટના એવી હતી કે આજથી લગભગ સો જેટલા વર્ષ પહેલાંની આ વાત છે અને એ સમયે ગાયકવાડી સરકાર હતી અને આ ગોખરવાડા ગામમાં એક દરબારના દીકરાના લગ્ન હતા અને દરબારના દીકરાના લગ્ન હતા તેથી આખા ગામના માણસો જાનમાં જાય છે અને બધા જ દરબારો, રાજપૂતો અને જેટલા પણ સારા સારા માણસો હતા બધા જ આ ગોખરવાડા ગામથી આ દરબારના દીકરાના લગ્નમાં ગયેલા છે જાનમાં. અને હવે આખા ગામમાં જો કોઈ વધ્યું હોય તો આ એક જ ઘર હતું હરિજનનું અને એનું નામ હતું ધનાભાઈ. અને આ ધનાભાઈને એકની એક દીકરી છે અને એનું નામ છે ડાઈ. અને આ ધનાભાઈ અને આ ડાઈ બંને જ માત્ર આ ગામમાં વધ્યા છે. અને આજે વહેલી સવારે જ્યારે આ જાન જ્યારે નીકળી ગઈ ત્યારે તેઓ હવે આ ગામમાં કચરો વાળવા માટે અને ગામનો ચોક સાફ કરવા માટે તેઓ હાથમાં સાવરણો લઈ અને ત્યાં આવ્યા છે અને આવી અને ગામ સાફ કરી રહ્યા હોય છે. અને ત્યારે એમના કાને બંદૂકોના અવાજ સંભળાણા. ત્યારે આ અવાજ સાંભળીને દીકરી ડાઈ પૂછે છે કે બાપુ, આ જાન તો હમણાં ગઈ હતી, તો પછી આ ભડાકા શાના થાય છે? આટલી જલ્દી જાન પરણીને આવી ગઈ? કે બેટા, આ જાનના ભડાકાનો અવાજ નથી, આ તો બંદૂકોના ગોળીઓનો અવાજ છે. ચાલ બેટા, છુપાઈ જઈએ, નહીતર લાગે છે કે ગામમાં કાંઈક ઘટના બનવાની છે. અને મિત્રો, ઘટના એવી હતી કે કોઈક લૂંટારાઓ બારવટિયાઓને ખબર પડી જાય છે કે ગોખરવાડા ગામમાં આ દિવસે દરબારના દીકરાના લગ્ન છે, તેથી આખું એ ગામ જાનમાં જવાનું છે, ઘરે કોઈ મરદ મૂછાળો ગામમાં રહેવાનો નથી. તેથી આ દિવસનો લાભ ઉઠાવી અને એકત્રીસ બારવટિયાઓ કે જે ઘોડે સવાર થઈ અને ભરી બંદૂકે ગોખરવાડા ગામમાં લૂંટફાટ મચાવવા માટે આવે છે અને આવી અને ગામને લૂંટવા લાગ્યા. ત્યારે આ દીકરી નજરો નજર આ બારવટિયાઓને જોઈ અને એના બાપને કહે છે કે બાપુ, આ બધું શું છે?
ત્યારે આ ધનાભાઈ કહે છે કે બેટા, આ તો બારવટિયાઓ લૂંટારાઓ છે અને આપણું ગામ આજે લૂંટી જશે. કે બાપુ, ગામને કેમ લૂંટી જશે? કે બેટા, આ બારવટિયાઓને ખબર પડી ગઈ છે કે આજે દરબારના દીકરાના લગ્ન છે ને ગામમાં કોઈ હાજર નથી, તેથી તેઓ આ ગામને લૂંટવા માટે આવ્યા છે. કે બાપુ, ગામમાં કોઈ મરદ મૂછાળો હાજર નથી? કે ના બેટા. કે બાપુ, મરદ મૂછાળા તમે નથી? કે બેટા, હું છું, પણ મારી ઉંમર તો જો, હું તો સાઠ વર્ષનો છું અને આ એકત્રીસ બારવટિયાઓની સામું હું કેવી રીતે લડી શકું? ત્યારે આ દીકરી કહે છે કે બાપુ, આજે મને ખૂબ જ દુઃખ થાય છે કે તમે મારા બાપ છો. અરે બાપુ, દુશ્મનની સામું નાત જાત ઉંમર જોઈને ધીંગાણું કરવાનું ના હોય બાપુ, દુશ્મનની સામું તલવાર લઈને સામી છાતીએ ઘા કરવાનો હોય. ત્યારે આ બાપ કહે છે કે બેટા, આપણે રૂખી છીએ, હરિજન છીએ, આપણે કોઈ રજપૂત કે કોઈ દરબાર નથી, તે આપણે લડી શકીએ. ત્યારે દીકરી બોલી કે બાપુ, આ તો બચવા માટેના બાના છે, બાકી આજ પછી મને એમ ના કહેતા કે તમે મારા બાપ છો. આજે તમે મારા બાપ મટી ગયા છો, કારણ કે પોતાનું ગામ લૂંટાતું હોય ને બાપુ, તો નાનું બાળક હોય ને તે પણ કદાચ યુદ્ધે ચડી જાય, ધીંગાણે પહોંચી જાય. પણ આજે મને બહુ દુઃખ થાય છે કે મારો બાપ પોતાનું જ ગામ લૂંટાઈ રહ્યું છે અને પોતે પોતાની આંખોથી જોઈ રહ્યો છે. બાપુ સાંભળો, આજ પછી તમે મારા બાપ નહીં અને હું તમારી દીકરી નહીં. અને આમ આ દીકરી જેમ જેમ આ બાપને ચડાવતી જાય છે એમ એમ આ બાપની ગજગજની છાતી ફૂલવા લાગીને કહે છે કે બસ બેટા, હવે એક શબ્દ ના બોલતી, હવે તારો બાપ ધીંગાણે ઉતરશે અને તારો બાપ બહાદુર છે અને જીવું કે મરું, પરંતુ મારા શરીરમાં જ્યાં સુધી છેલ્લા શ્વાસ હશે ને ત્યાં સુધી હું આ ગામને નહીં લૂંટવા દઉં. અને જ્યારે આટલા શબ્દો દીકરીએ સાંભળ્યા ને ત્યાં તો દીકરી બાપને કહે છે કે બસ બાપુ, તમારું લોહી મારે ઉકાળવું હતું અને હવે સાંભળો, ચાલો આપણે પહેલાં દર્શન કરવા જઈએ આપણી માતાના, અને પછી યુદ્ધ ભૂમિ પર તમે એકલા નહીં, બાપ બેટી બંને ઉતરશે. અને પછી બંને પોતાના ઘરમાં જાય છે અને ઘરમાં એક નાનું માતા સિકોતરનું મંદિર હોય છે. એ માતા સિકોતરના મંદિરમાં બે તલવારો હોય છે. ત્યારે આ દીકરીએ બંને તલવારો હાથમાં લીધી અને એક તલવારથી જમણા અંગૂઠેથી લોહી કાઢી અને પોતાના કપાળમાં તિલક કર્યું અને કહે છે કે બાપુ, સામે જે ઢોલ પડ્યો ને એ ઢોલ લઈ આવો. ત્યારે આ બાપ કહે છે કે બેટા, ઢોલની શી જરૂર છે? કે બાપુ, ધીંગાણે તમારે નથી ચડવાનું, ધીંગાણે આ તમારી સોળ વર્ષની દીકરી ચડશે અને તમારે તો ઢોલ વગાડવાનો છે. બાપુ, તમે સુરાતણાનો ઢોલ વગાડો અને જુઓ, એક એકના માથા જો આજે ના વધેરી નાખું ને તો હું પણ તમારી દીકરી ડાઈ નહીં. અને આમ કહીને માતા સિકોતરનું જે શ્રીફળ હતું તે પોતાની સાડીના છેડે બાંધીને એટલું કહ્યું કે હે મા સિકોતર, આજે તારું નામ લઈ અને એકત્રીસ બારવટિયાઓની સામે લડવા ઉતરું છું અને જો આ ગામને લૂંટવા દીધું ને તો હેમાં સિકોતર, આજ દિવસ સુધી જો તારી ભક્તિ કરી છે ને એમાં એમ સમજીશ કે મેં કોઈ પથ્થર પૂજ્યો છે, આમાં કોઈ દેવ નથી કે કોઈ ચેતના નથી. આટલું કહેતાની સાથે આ બાજુ સુરાતળાનો ઢોલ ધનાભાઈએ વગાડવાનો શરૂ કર્યો અને ઢોલ વાગતાની સાથે દીકરીએ પોતાના બંને હાથમાં બે બે તલવારો લીધી અને પછી ચાલતી ચાલતી ગોખરવાળા ગામનો જે ચોક હતો ત્યાં આવીને બારવટિયાઓને લલકાર કર્યો કે બારવટિયાઓ, તમે જો સવા શેર સૂંઢ ખાધી હોય અને તમારી માનું ધાવણ ધાવ્યા હોય ને તો આવી જાઓ આજે એકી હારે એકત્રીસ બારવટિયાઓ. એકત્રીસમાંથી જો કોઈના માથા જો એના ધડ સાથે ચોટેલા રહેવા દઉં તો હું એક રૂખી હરિજનની દીકરી ના કહેવાઉં. અને આમ કહીને દીકરી ધીંગાણે ચડે છે ને એનો બાપ પાછળ ઢોલ વગાડતો વગાડતો આવે છે અને દીકરી એક એક બારવટિયાઓને મારવા લાગી અને તે બારવટિયાઓના માથા, હાથ, પગ આ રીતે તે યુદ્ધમાં લડતી લડતી આગળ વધી અને બારવટિયાઓ સમજી ગયા કે દીકરી હવે એકલી છે અને આપણે હારી જશું તો આપણી લાજ જશે. તેથી બારવટિયાઓ એકી સાથે દીકરી ઉપર ઘા કરે છે, પણ દીકરી કે જે માતા સિકોતરનું નામ લઈ અને યુદ્ધમાં આવી હતી તેથી આ બારવટિયાઓને ભારે પડવા લાગી. ત્યારે એક બારવટીયો કે જેની પાસે બંદૂક હોય છે અને તે સમજી ગયો કે એનો બાપ આ જે ઢોલ વગાડી રહ્યો છે ને એનું સૂર ચડે છે આ દીકરીને, તેથી બંદૂકની ગોળી ચલાવી અને જેવી આ ધનાભાઈને બંદૂકની ગોળી વાગી એની સાથે જ ધનાભાઈ ત્યાં ધડામ કરતા નીચે પડી ગયા અને ઢોલ વાગતો બંધ થયો. અને દીકરીએ પાછળ નજર કરીને જોયું તો પોતાનો બાપ ત્યાં લોહીથી ખરડાયેલો પડ્યો છે અને તેની છાતીમાંથી લોહી વહી રહ્યું છે. ત્યારે દીકરી બોલી કે જો બાપ, આજે જીવનમાં પહેલી વાર આ ગામનું ઋણ ચૂકવવાનો આજે રૂડો અવસર મળ્યો છે અને જો આજે જો તારી આંખો મીચાઈ ગઈ ને તો તો મારો બાપ ના કહેવાય તું, એ મારા બાપ ઊભો થા અને ઢોલ વગાડ તો મને લડવાની હિંમત મળે. અને ત્યારે આ બાપ ફરી પાછો ઘાયલ હોવા છતાં ઊભો થાય છે અને પછી તો ફરી ઢોલ વાગવાનું શરૂ થયું અને આ દીકરીએ માતા સિકોતરનું નામ લઈ અને પછી આ જે બારવટિયાઓ જે જે એની સામું આવ્યા એ બારવટિયાઓના માથા કાપતી કાપતી દીકરી પોતે પણ ઘાયલ થઈ જાય છે અને એના શરીરમાં સાક્ષાતમાં સિકોતરે વાસ કર્યો હતો અને એકત્રીસે એકત્રીસ બારવટિયાઓના તે માથા વધેરી નાખે છે અને એકત્રીસ બારવટિયાઓના એક બાજુ મસ્તક પડ્યા છે અને એક બાજુ એમના ધડ પડ્યા છે. અને પછી આ દીકરી બોલી કે બાપુ જુઓ, આજે આ ગામમાંથી એક કાંકરો નથી જવા દીધો. ત્યારે આ બાપ કે જે હરખાતો હરખાતો ઢોલ નીચે મૂકી આ દીકરીને બાથ ભરીને કહેવા લાગ્યો કે દુનિયામાં મેં કદાચ ઘણા બાપ દીકરીઓના પ્રસંગ જોયા, પણ આજે મારી નજરોની સામે મારી દીકરીએ જે એકત્રીસ બારવટિયાઓને માર્યા છે ને એનાથી આ ઇતિહાસ રચાશે મારી દીકરી. અને પછી દીકરી કહે છે કે હે બાપુ, આપણે ગાદલા અને ગોદડાના ઓસિંગા કરી કરીને તો ઘણા સૂઈ ગયા, પણ આજે દુશ્મનોના શવ ભેગા કરીને એના ઉપર સૂવાની આજે જે મજા આવશે ને એની તો વાત જ અલગ છે. અને ઘાયલ થઈ ગયા હોવા છતાં એકત્રીસે એકત્રીસ બારવટિયાઓના શવ ભેગા કરીને એના ઉપર બાપ દીકરી બંને બેઠા બેઠા હસી રહ્યા છે. અને હવે સંધ્યા ટાણું થવા આવ્યું છે અને ગામના પાદરે પેલા દરબારની જાન પાછી આવી અને ત્યાં જાનનો બોમ્બ ફૂટ્યો. એની સાથે દીકરી કહેવા લાગી કે બાપુ, હવે જાન પાછી આવી. અને પછી તો આ જાન કે જે પરણીને આવી અને ગામમાં જ્યારે લોકો આવીને જુએ છે તો જ્યાં જુએ ત્યાં લોહીની રેલમ છેલ છે. અને ત્યારે બધા ગામના માણસો કહેવા લાગ્યા કે ગામમાં કાંઈક ઘટના બની છે. અને જેવા ગામના બધા માણસો દોડી દોડીને આવ્યા, મુખી, દરબારો, રાજપૂતો, પટેલો જ્યારે બધા ભેગા થઈને જુએ છે તો મોટો શવનો ઢગલો છે ને એના ઉપર આ દીકરી અને એનો બાપ બેઠો બેઠો હસી રહ્યો છે ને કહે છે કે મુખી, તમે તો ગામમાં નહોતા અને ગામમાં કોઈ મરદ મૂછાળો નહોતો, પણ આ દીકરીને એનો બાપ આ ગામને બચાવવા માટે લડ્યા છે ને એકત્રીસ બારવટિયાઓ આ ગામને લૂંટવા આવ્યા હતા, પણ બાપુ ગામમાંથી ગામનો એક કાંકરો નથી જવા દીધો. અને ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો એક એક માણસના શરીરમાં લોહી ઉકળી ગયું. અને છેલ્લે આ ડાઈ દીકરી એટલું કહે છે કે હે ગામ લોકો, મને પાણી પાશો, સવારની લડી છું અને પાણીનો એક છાંટો પીધો નથી. અને છેલ્લી ઘડીએ ઘાયલ થયેલી છેલ્લા શ્વાસે આ દીકરીને એનો બાપ ધનાભાઈ કે જે પાણીનો એક એક ઘૂંટ પીવે છે અને પછી ત્યાં પોતાનો દેહ છોડી દે છે. ત્યારે આ ગોખરવાળા ગામના બધા માણસો કહે છે કે આ દીકરી નથી લડી, આ તો માતા જગદંબા છે અને સાક્ષાત દેવી છે, એનું મંદિર બનાવીને એની પૂજા કરીશું, એણે ગામની આબરૂ રાખી છે. અને પછી ગોખરવાડા ગામમાં આ દીકરી જેનું નામ હતું ડાઈ, અને આ ડાઈનું મંદિર બનાવાયું. અને મિત્રો, ગોખરવાડા ગામમાં તમે આજે પણ જશો તો પાટણ જિલ્લાના ચાણસ્માની બાજુમાં જ ગોખરવાડા ગામ છે ને ગોખરવાડા ગામમાં આજે પણ આ દીકરી ડાઈનું મંદિર છે અને આજે પણ ડાઈ સિકોતર તરીકે તે પૂજાય છે. અને તે શહીદ થયા પછી પણ આજે પણ તે દીન દુખિયા અને ગરીબ લોકોના દુઃખ દર્દ મટાડે છે. તો મિત્રો, આવા ઇતિહાસ રહેલા છે આપણા ગુજરાતની દીકરીઓના. અને મિત્રો, આવા જ ઇતિહાસો અને આવી જ સત્ય ઘટનાઓને જાણવા માટે આપણી ચેનલ કેબી સિદ્ધપુરને સબસ્ક્રાઈબ કરી નાખો ને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.